તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ છો? તો ફરી વખત my Solanki official vlogging ઉપર આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે છે ને અચાનક અમારે ઘોઘા જવાનું થયું, કેમ કે ઇકો લેવાનો છે, પણ હવે એના આધાર કાર્ડમાં છે ને થોડોક લોચો માર્યો છે, કેમ કે ડેટ થોડીક ફેરવવાની થાય છે, એટલે ઘોઘા જવાનું છે, ત્યાં સુધારો કરાવવાનો છે અને ત્યાંથી પછી ભાવનગર જવાનું છે હેતલબેનની ઓફિસે. એને ખબર નથી એમ જવાનું છે, પણ આજ પાછી સરપ્રાઈઝ દેવાની છે, એટલે એનું રિએક્શન તો જોવું પડશે ને કે કેવી રીતના રિએક્શન કરે છે એમ. એટલે પહેલાં ઘોઘા જાય, પછી ત્યાં સુધારો કરાવીને પછી ભાવનગર જઈશું. તો ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો કે આજનો દિવસ આપણો કેવો રહે છે. તમે તો અમે છે ને ઘોઘા ગયા હતા, પણ ત્યાં છે ને સુધારાની ના પાડી છે. તો અત્યારે ભાવનગર આવ્યા છે મારા હેતલબેનની ઓફિસે. આવી
અમે કઈ સુધારો નહીં કરી દઈએ.
ન કરી દે કઈ ને, આજ અમને આવવાય નથી દેતા. બોલ,
આવ્યા ભલે ને કે હેતલબેનની ઓફિસે સુધારો કરાવવા ગયા.
એ સુધારો કરાવવા આવ્યા એમ નથી બોલી, ખાલી એમ કીધું અમારા હેતલબેન પાસે આવ્યા એમ.
Thank you. ક્યાં ચાલુ કર્યું? ઓલામાં આવશે.
ભલે ના આવે, ગણપત દાદા ના નો આવે.
કોપીરાઈટ આવે.
હવે.
હવે જવાનું છે જગાતે, ત્યાં સુધારો કરાવવા જવાનું છે. અમારે હેતલબેન લઈ જાય ત્યાં
જનતા જનતા ઓનલાઈન.
જનતા ઓનલાઈન.
ટ્રોફી દેખાડે છે બધી.
અમારે હેતલબેનની મહેનત છે તો દેખાડવી જ પડે ને.
તમારી મહેનત છે, આપણે
અમારી મહેનત કબાટમાં છે.
કસ્ટમર ઊભા રહીને લઈને ગયા છે બહાર.
તો પણ નો હાલે તો કઈ આમાં આપણું થોડું ચાલે.
હા છે.
તો મિત્રો, અમે છે ને ભાવનગરથી નીકળી ગયા, કામ કાંઈ થયું નથી, એટલે કાલ પાછું થોડો થવાનું છે, એટલે કાલ પાછું ભાવનગર જવાનું છે. અને અત્યારે છે ને બહુ એટલે બહુ ભૂખ લાગી છે, કેમ કે 2 વાગ્યા એટલે છે ને પાણીપુરી ખાવા આવ્યા છે. જો હાલો, જેને પાણીપુરી ખાવી હોય તો બહુ ભૂખ લાગી છે, પાણીપુરી ખાઈ લઈએ. તો મિત્રો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ અને કામ તો ભાવનગર ગયા હતા, કાંઈ કામ થયું નહીં અને કાલે પાછું જવું પડશે ભાવનગર. તો આપણા વ્લોગને અત્યારે અહીંયા એન્ડ કરીએ અને ફરી વખત મળીએ મારા કાલના નવા વ્લોગમાં. તો અત્યાર માટે બાય બાય. તો જય માતાજી, જય દ્વારકાધીશ.